એરેસ્ટનો ભોગ બનેલા મયુરભાઈ પટેલે 15 લાખ ગુમાવ્યા, જેનો ગુન્હો નોંધાતા એકને ઝડપી લીધો. ભાવનગર શહેરમાં ડિજિટલ એરેસ્ટના ભોગ બનેલા મયુરભાઈ જીવરાજભાઈ પટેલે ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેની સાથે 15 લાખની છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ પગલે પોલીસે એક શખ્સને ઝડપી લીધો છે. ભાવનગર શહેરના મહિલા કોલેજ વિસ્તારમાં રહેતા મયુરભાઈ જીવરાજભાઈ પટેલને દાહોદમાં રહેતા આરોપી ધનંજય મુકેશભાઈ પુરોહિતે ડિજિટલ એરેસ્ટ કર્યા હતા, જેમાં સીબીઆઈ અને પોલીસ હોવાનું કહીને મયુરભાઈના નામે એક પાર્સલમાં ડ્રગ હોવાનું જણાવી તેમના વિરુદ્ધ વોરંટ નીકળ્યું છે. ઈડી અને સુપ્રીમ કોર્ટના બનાવટી કાગળો પણ દર્શાવ્યા હતા. આમ ડિજિટલ એરેસ્ટ કરીને છુટકારા રૂપે સિક્યોરિટી પેટે 6 લાખ જેવી રકમ પડાવી હતી. પોલીસે હાલ આરોપીને ઝડપી લીધો છે અને અન્ય આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા.